સરસ દુકાન જેવા તાજા અને પોચા બન્યા છે ખમણ, સ્વાદિષ્ટ અને પોચા બન્યા છે. જય માતાજી, જય દ્વારકાધીશ. આજે અમે ખમણ બનાવવા જઈ રહ્યા છીએ. 250 ગ્રામ ચણાનો લોટ, 1 ચમચ સોડા, ખાવાનો સોડા, પછી 1 ચમચ લીંબુના ફૂલ, 1 ચમચ લીંબુના ફૂલ લીધા. સ્વાદ પ્રમાણે મીઠું, થોડીક હળદર છે નાખીશું. તેલ નાખીશું. ખમણ પોચા પડો ગળ એના માટે એક પરી તેલ નાખીશું આપણે. હવે આને આપણે ખીરું તૈયાર કરી દઈશું. હવે આપણે એમાં પાણી નાખીને ખીરું તૈયાર કરીશું. હવે ખીરું તૈયાર થઈ ગયું છે. હવે પ્લેટમાં પાથરી દઈશું. અડધું કુકર પાણી લઈશું. પાણી લઈને હવે પ્લેટો ગોઠવી દઈશું. ખીરું બફાવા મૂકી દઈશું. બફાવા મૂકી દીધા ખમણ. થોડી વારમાં ખમણ તૈયાર થઈ જશે. હવે કઢાઈમાં 3 પરી તેલ નાખીશું. રઈ નાખીએ તો ખમણ સારું લાગે, વધારે રઈ હોય તો. રઈ ફૂટી ગઈ છે. હવે થોડા મરચાં નાખી દઈશું. આપણે તીખું કરવા માટે થોડા મરચાં નાખવાના. હવે ખમણનો કટિંગ કરી દઈશું.